જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે લાલભા, ઓહો લાલભા, આવું છે ના હોય પછી હું હું થયું?
શું થયું પણ?
આ તમે જોવો તો ખરા, ટાઈમ કેટલો થયો?
એ શંભુજી બોલાવા આબુ પર.
ઓહો લાલભા, તમારે વાઢવાનો તો ત્યાં તો કે શંભુજી વહેલા આવજો, સાત વાગે લઈને હેડ્યા હતા.
એ શંભુજી, તમે હું તમે બોલાવા આવ્યો તો બે વખત આવ્યા તારા તમે આયા તા ક્ષેત્રમાં.
હવે પછી કોઈ દાંતેરું હોય કે પછી લેવું પડશે અમારે?
એટલે દાંતું તમારું મારશો દાંતેરું હ.
એટલે અમારે વાઢવાનો તોય દાંતેરું તો અમારું.
એટલે શંભુજી, મારે દાંતેરું બુઠ્ઠું થઈ ગયું હ.
અમે તો આ જિંદગીમાં બુઠ્ઠી જ છે.
હા, વાટવા જવાનું બીજા મજૂર કરે નહીં કરે?
હો લડો. હવે મજૂર બીજો શું કરવાનો? કોઈ આવતું જ નહીં.
હા,
કોઈ આવતું નહીં. કઈ કઈ ફરી જોઈ મજૂરોએ.
આપણી બે જણા.
બે જણા વાઢવું જ પડશે કે તારે ઊંઢાયેલી મતલબ રાખવાની.
હા, આ ટોટા જેવું થયું પગે.
લે ટોટાજી,
બરોબર.
એટલે અચાનક શું થઈ ગયું પાહુ?
તમે જબરજસ્ત કરી બેઠા.
આસ્તે આસ્તે.
ખાટલામાં
છોકરા જો દુખાય કન તો જબરા.
ના ના નહીં વગાડ.
જાવડી જાવ લેજો શંભુ.
હા હા, બે પણ સમજણ નહીં પડતી, અચાનક શું થયું?
ચપ્પલ પડી ગયું, શું કાંઈ લેતા આવજો ચપ્પલ.
અરે સબૂત કચિયો બાઈક વાળો હતો ને, તમે જોવા તો એવું બાઈક ઠોક્યું, મારો પગ આટલે ફ્રેક્ચર થઈ ગયો આખો પાછો.
હા હા હા, તો બાઈક વાળા પકડવો ના પડે?
એ શંભુજી, હું વાત કરું, બાઈક વાળો હાથમાં ના આવ્યો, હાથમાં કઈનું બાઈક મેલતો જો મારા જોડે નું.
નંબર તો નથી કર્યો તો ને, કેસ કરી દઈએ એના પર.
અરે હું અંગૂઠા સાપુ, મને તો નંબર વખતા આવડે, કયો નંબર હતો કો.
હું તો યાર પકડવા છે પણ હેડવાનું જ નહીં. હું
હવે સકલ દેખો ને, આપણો ગોમનો કે બારનો હતો?
ના ભાઈ, તો કોક બહારનો લાગતો હતો.
બારનો હતો.
આ મોટા મોટા જટીઓ વાળો હતો, હાથમાં ના આવ્યો.
હા, જબરજસ્ત કરી બેઠા તમે તો.
ટોટાજી, ખરી સીઝનમાં તમે તો પોપટ પાડીને બેઠા, હવે શું કરવાનું?
સાચી વાત હે, પણ એમાં ટેન્શન નહીં લેવાનું ટોટાજી.
આ ટેન્શન તો શું કહો.
અલ્યા ટોટાજી, આ શું કર્યું તમે?
હા ધનભા,
આ જોવા કે પાડે પોપટ.
પોપટ પાડી બેઠા ઈ.
ઓહો, એટલે હવારના તમે મજૂર કરવા દોડ દોડ કરતા હતા.
હવે આ મજૂરમ ના મજૂરમ તો થયું જ છે. ધારપુર મજૂર કરવા ગયો તો તે શિખર ચિયો બાઈક વાળો તો તમે જો તો હડપેટમાં લઈ જતો યાર, મારે ફ્રેક્ચર કરીને મેલ્યું બોલો.
હા,
અને ધનુભા, ડોક્ટર તો ભાવ કીધું હો, પગનું તો ટેન્શન નહીં પણ એના મગજમાં ટેન્શન લઈને ફરી રહ્યા.
ઓહો, હા,
લે ટોટાજી, એમાં ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં. આ મુયા આ જો આ ભાજી ગયો તો લેબડો પાડવા ચડ્યો હતો, કોઈ નહીં હોતી ગયું, એમાં શું ટેન્શન લેવાનું હોય?
અલ્યા શંભુજી, એ વાત નહીં, પેલા દહ દાડા ઈ રાયડો વાઢેલો પડ્યો હ, આ મજૂરે આવતો નહીં, તમને છે નહીં ખબર આ કોણ ઘટાવશે કો?
એ તો મજૂર કરવા પડી પછી.
ઓહો,
આ મજૂર સતા પૈસા આવતો નહીં, હું મજૂર કરીને બેસી રહ્યા.
વાત સાચી હે, ટેન્શન મન તો એર્યું હો, આ વાગવાનું ટેન્શન નહીં.
અને તમને ખબર
આ જોતા નહીં આ વાદળો બાદળો કેવું કરે હો.
અરે આયેલો મોઢામાં કોળિયો જતો રહે એવું થાય આવવાનું તો.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત જેઠિયા. ટેન્શન તો રાખવું પડે ભાઈ. આ સો મહિના મજૂરી કરી હોય, નેટ પાક પકવ્યો હોય અને આ બગડી જાય ના ચાલે.
પણ એમાં આપણે શું કરીએ તો?
ચમ શંભુ આપણે એવું કરીએ?
જાણ
એટલે આપણે બધા ભાઈ હી હોવાના, આપણે ટેકો નહીં કોણ કરશે ટેકો?
ના ના હો જુઠુભા, અમારે રાડો વાઢવા બાકી છે પછી એ ટેકા કરવા જાહું તો ગોડા.
ઓ
એટલે આ શંભુ એવું ના રાખવાનું હોય. કોકને જો હાથ હાથ કરીને ટેકો કરીએ ને તો કોકનો પાક સુધરી જાય.
એ તો સમજ તું શંભુ, એ તો સમજ. આ તું અત્યારે ના ના
ના એ તો હું માર હેડા
અલ્યા અલ્યા
ના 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 ટોટાજી બેહો તમે તાર.
અરે બેહો તમે આરામ
માર હેડા હું કરે રાગર રાગર.
એ શંભુ સમજ પડતી કોકના તારો હાથ ભાજી ગયો, પગ ભાજી ગયો, અમે ટેકો કરવા આવત ના વાત નહીં.
ના આરામ કરો.
તું સમજ, થોડું સમજ.
એટલે આ શંભુડા, તારે એવું ના વિચારવાનું હોય. આપણા ભાઈ છે તોય હાથ હાથ કરીને ટેકો કરીને ના હોય તો એ રાયડો વાટેલો પડે ને એ આપણે ઘાટ ના જ છીએ.
એટલે હું
હું તો મજૂરી કરું તો હું એ ગઢાવા આવું, શું કરે? આ ટોટાજી કોમ તો કરવું પડશે કઈ.
આ ધનુભાઈ, હું તો તારું પૂરું તોય એમ બધું કામ કરવા તૈયાર હું.
ના ના, કશું વાંધો નહીં. તો જીઠિયા હું એ આવ્યો હંગા છે જ ને તાણ.
હા શંભુજી,
હા
ટોટાજી
ધનુભા કઈ વાત સાચી. આમ તો તમારો તો રાયરો ઉભો અને ટોટાનો રાયરો વાઢેલો અને ના થવામાં આવતું થઈ જાય તો તો રાયરો બગડ.
તમાર તો બે
હા રૂહાડન વળી
નાવાની તો
ટોટાજી ના તમે આરામ કરો એ તો હું હંગાત જાઉં, બધું કરાવી રાયડો ઘટાઈ ના ખવડાવું.
ના ના ધનુભા, ઓણ હંગાત જ લઈ લો, નીકળ આપણે હલચલ થાય, બોલા ચાલી થાય, એટલે ઓણ હંગાત જ લઈ લો.
ના ઓ ભાવ આ અત્યારે બેઠે બેઠે મને નહીં દેવડાય એમ.
લો હળો તાન ભાઈ, પકડી લ્યો હળો
ઈ કા
પા
ખાટલો લઈ આવો.
હવે હવે ખાટલો
ટોટાજી તો હલપડી આવી બેઠા બેઠા ઝપે નહીં જાય અને ઘાટ આવે તો લંગા લંગા ઈકન આવી વાહી.
હળો તાન લઈ લો.
એ ચોયલો બિહાર છું.
સારું સારું વળી.
રાગા રાગા શંભુજી.
હા હા
હા ટોટાજી તો ખડું બડું તૈયાર રાખ્યું તું હો ભાઈ.
કઢાવાનો હતો હું નરુભા.
કેમ ટોટાજી રોવા મળ્યા તમે?
જેઠુભા આમ ભરજો જેઠુભા.
આ બાજ રાખો ટોટાજી ને, આ બાજ શેપટ ના ઉડે પા, અમે ટ્રેક્ટર આવશે ફેરવવા પડશે.
હા
હોવે આ બાજ રાખવાના હતા.
પેલ લઈ લો.
હોય આ હાદરું પાછું દઈએ આપણે.
હા
બેહો ટોટાજી હોય
રોહો નહીં તમે.
એટલે
હવે થવાનું થઈ ગયું હવે ટોટાજી.
થવાનું તો થઈ ગયું, પણ તમે મારા ભાઈઓ જબર સાથ આલે હો મને. મારા
હવે
વાત જ
ટેન્શન ઓછું કરી નાખ્યું તમે.
આ શંકર સમય તો સાથ તો આપવો જ પડે કે.
કોઈ ટેન્શન લેવાનું નહીં. આ બધું તમારે ત્યાં કોમ થઈ જાય, રાયડો નીકળી જાય ને એવું છે તો ગંદમાં ભરાઈ દેશું અમે તો, બરોબર?
હા હા, એ તો વાંધો
તમે શાંતિથી હોય બેહો. એ સબુ હાજરું પાજરું પાછી જજો.
હા હા
જેઠુભાઈ,
હા
પથરો લાલબા હેડો ફટાફટ, દાંતડું હાલ મેલજો, હવે વાટવા નહીં જવાનું તમારે.
ભેગા કરવા થાય પાછળ
હરખો ભેગો કરાવજો જોડે રહીને તમે.
હરખો હરખો તમારે કેવું નહીં પડે. એ શંભુ આ બદલી બરાબર હું આવું.
જેઠુભાઈ ભાઈ પકડી તારી.
શંભુ તો ઉપાડજો પા.
હા હા.
એ જેઠિયા, આમ હરખો ના હરખો, આમ આ કેવરી નહીં નાખવાનો કોઈ.
આ તને પર હરખો જ નાખું હું.
તાણે આ તો આપણે કોકનું હપારું કરવા આયા અહીંયા, કોઈ કોઈ ઘેરવા નહીં આયા.
આ તમે લગીન લગીન લાવો ધનુભા તમે.
ઓહો, અલ્યા હું મારી જિંદગી મારું કામ કર્યું નહીં, પણ આ તો ભાઈએ પેલા ભાજી પડ્યા ને એટલે આ હું ટેકો કરવા આવ્યો હું. હું મારા ઘેર જ કામ કરતો નહીં.
આ સંપૂર્ણ લાગે જોર આવે, લગીન લગીન લઈને આવતો રહે.
ના જેઠુભા જેટલું ઉપર એટલું જ લાવું.
તો તારી તમારા ખેતરમાં એટલા તો ઉભા રહેતા નહીં. શંભુ આટલું કર આટલું કર જેઠી એમ કહો.
હાર બે પાછળ લઈને આવું વળી.
બે પાથરા ને ચાર પાથરા લઈને આવો. ફરતા ફરતા સાઈડમાં નથી પા.
ઓ તારી મારો બેટો તો મારે તો ના એનું ખેતર હોય એટલો તો પાવર કરે હે પાહો.
હવે રાયડો વાઢવામાં બાકી છે અને ટોટાડ્યું હે ટાકરે આવીને ભોય પડ્યું હો. જો કે ભાજી પડ્યા હી.
ઓહ આ શંભુ, એ શંભુ તમને એટલા હારું પાના ખેતર અમે નહીં લાયા સમજ્યા?
હો
એટલે તું ભાજી પડે તો તારો બાય કોમે નહીં આવે તારી કણ. એટલે ભૈયમ તો ભાગલા ના હોય શંભુ, ભૈયમ તો ભાગલા ના હોય. અરે મારા હાથની માર ખાય હમણાં તું.
કોણ તો કરું કોઈ તા શું કરીએ?
જોકા શું કરી જબરદસ્તી કોમ કરી જોકા આઈ ગયા હી.
કશું જબરજસ્તી નહીં કોમ કરતા કોઈ.
એ ઓ તમારે બેના વાતો કરવા નહીં લાયા, આ જલ્દી ભેગો કરો, પેલો ઠેસર વાળો આવીને ઉભો રહે.
એટલે આ ધનુપા આવ્યો કે ખબર હે કે પેલું ભાજી પડ્યો ટોટાડ્યું કે અકણ કોમે કરે હ એમ કે હપાહો.
શું કે
એટલે આ ટોટા જ તો નોમ આખા ગામમાં તને ખબર નહીં.
અલ્યા તમે બે બે કોમ કરો, શંભુ તારા આવું ના કહેવાનું હોય, પણ તને હરુપારા કોમી લાયા નહીં. આ તો આપણે હપારસમાં આયા, ટેકો કરવા આયા અને આપણા ભાઈ છે, અને ભાઈ ભાઈના કોમમાં ના આવે બીજું કોણ આવે?
હા હું
ફટાફટ તાર ઉપર મહા ઠેસર આવશે.
તને તો ભાજ્યો હું ભાજ્યો.
જેઠુભા વધારે ના બોલશો હો. ટોટાજી નો રાયડો પડી રહ્યા ને તમે પડશો ભોય.
એ લાલભા,
હા શંભુજી,
એ કઈ બોલતા નહીં તમે તો.
અલે હું બોલું કો, તમે કોમેડી વળગાડ્યું જબરજસ્ત.
એ શું કર?
અને લાલબા કોમી વળગાડ્યું નહીં, કોમ કરવું પડે આપડે.
ધનુભાઈ એવું નહીં, એ તમે નહીં બોલતા એ ખબર હે? એ નાસ્તો કરવા જો એટલે. લે ટોટા, લે ટોટાજી.
અલ્યા
એટલે ટોટાજી તમારું કીધું હે? એટલે
અલ્યા હું કહું ટેકો કરાવવા જઉં થોડો.
અલ્યા તમારે કોઈ ભેગો કરવો નહીં, એ તો અમે બધો ભેગો કરશું ને કાઢીએ નાખશું. તમે તાર તમે શાંતિ બેહો હમણાં.
એટલે એટલે તમારા ભાઈઓ નહીં આયા, આવું ચિંતા કરો તમે.
એટલે તમે મથો પણ હું કહું ટેકો કરાવું પાર પટ.
એટલે
અલ્યા કોઈ ટેકો નહીં કરો, આ એક ભાજેલો ને બીજો ભાગ છે, શું કરશો?
ચાલ.
એના કરતા શાંતિ બેહી રહો, તો રાયડો જ નીકળી જાય હતા તાર.
હા
અલ્યા તમે ચિંતા કરશો ને, હાવજિયા ભાઈઓ લાયા હું તમારા.
હા
અરે હું એ તમારો ભાઈ જ છું, તમારે નહીં ખબર? એટલે કોથળા ભરાઈને તમારા ઘેર મૂકવાની તાકાત અમારે ભાઈ.
હા ચિંતા કરી જેઠિયો ના કીધું કોથળા
આરામ કરો તમે ખાલી, સુઈ જાઓ.
સારું હડો. હા
બેહી રહો તો શાંતિ, ઊંઘ ના આવે તો બેહી રહો, તો રાયડો જ નીકળી જાય.
હા હા
હા બેઠે બેઠે તમે જોવો જ. કશો પડે. હા ટોટાજી,
હો શંભુજી,
પલળી પલળી તડકો બહુ પડે હો.
હા ગરમી છે ને ભાઈ.
આ ફાગણ મહિને બે ઠંડી તરત જતી રહી.
આ મને આવું ના થયું તો તમારે બધા આટલી મજૂરી ના કરવી પડે.
એ વાત સાચી હ. અરે રાયડો વાઢવાનો પડ્યો હોય, મને ચિંતા હો ટોટાજી. કેમ કે રાયડો આવી ના વાઢે તોય ઉપાડી.
ખબર પડે નહીં પડતી લે તને? હા
એટલે જેઠુ બાબા હું હો?
એટલે તાર શેતમ ના આવવું હોય તો ના આવે તું. ઓય આઈ બેહી ગયો, તને જબરદસ્તી નહીં લાયા અમે. એટલે અમે પોણી પીધું નહીં હજુ, પોણી આયા તારનું.
અને
આ તું તો અહીં શું બેહી જ ગયો
અરે પણ હાથ બેઠો એટલે ટોટાજી હાલ નહીં બેઠો કોઈ
હો? તું હાલ બેઠો તું હાલ બેઠો.
અલ્યા આ ભેગું કરવા આયા તારના તમાર બેને શું હલ્યા? કૂતરા મને બે લડતા લડતા શું હલ્યા શંભુડા તમાર?
એટલે
કોઈ ને આવીને બેઠો એના ગરીબ મને થાપ મિલી લ્યો.
એટલે ધનુભા આપણે આ તને પોણી પીધું હે અને આ સીધા બેસી ગયો હતો.
અલ્યા શંભુડા તું આમ મારા હું જોતો ખરો, આજે છું અને ઘેર પાણીનો લોટો ભરતો નહીં તો આ ભાઈ માટે થઈને આ રાયડો ઉપાડું, અને તારા હાથી જેવું શરીર તું બેસી તો શરમ આવે લે તને?
હવે શંભુજી જાજો હટજો.
સોનો મોનો ઉપાડ હેડ.
હેડ હેડ
જો મારા અમુક જોઈને જો.
ઉપાડું ઉપાડું કોઈ હારું હારું ઉપાડે બધું એ.
બસ.
તમે ના હો તો તમે બધા બેસી જાઓ, હું ઉપાડું. એટલે ઘડી કોઈ તો થાક ખાવાનો હોય કોઈ પછી.
ના ના
અલ્યા કોઈ થાક ખાવો નહીં, આ ઠેસર આવીને ઉભું રહે, સોના મોના આ કોમ કરો.
હું થયું હું થયું? હા હું હા
શંભુબા, કૂતરું હડકાયું હતું જેના ભાડા નીને કહે.
અરે આ તારી
ટોટાલી ચોરી. લે આ ટોટાલી થઈ ગયા. પેલા જો ટોટાલી જો ઊભી પૂંછડીએ દોડાઈ.
有人。
એટલે આ ટોટાળી કર્યા ચાવા, મને લાગે પાંચસો ના પંદરસો જોડાવશે અરે મારા જોડે.
લે ટોટાજી ઉપર ચડી જાય.
એટલે ટોટાજી
ટોટાજી, એટલે અડકાય કૂતરો ગયો.
હા
ઉતરો ને તો.
ઉતરી જાઓ.
જતું રહ્યું કૂતરું?
ઓહ,
ઓહો,
ઓહો ઓહો,
એ હાથી ઉતરજો.
રાગે રાગે ઉતરો.
એટલે લાલભા પકડજો હો,
હા, રાગે રાગે.
આગળ આગળ ઉતરજો ટોટાજી.
બીજું પકડો. હા, બાજુ જ નહીં ટોટાજી.
ના ના, મને તો નહીં વાગ્યું.
ઓહો હો હો, મારું બેટું જબર કેવાય હો ભાઈ લાલબા.
હા,
કૂતરું આમ જતું રહ્યું ને કોઈ?
આ બાજુ
કૂતરું તો જતું રહ્યું પણ મારો બેટો જબર ખેલાડી હાર્યો તો.
ચમ ચમ
એટલે તમારે સમજણ જ ના પડી. ઓ આપણે આ બે ક્ષેત્ર દોડીને આયા, આ હોફી રહ્યા, આ ધણીને ફ્રેક્ચર થઈ ગયું છે, પગ હલી શકતો નતો.
આ બાપા રે,
ટોટાજી ટોટાજી, એટલે હો દુખે તો તમે ઉભા થો.
દુખાય પગે. આ પગ મુકાતો નહીં.
હા હા, હારું હાર નહીં મુકાતો હોય તમારે તો. અરે ધણી દોડીને બે ક્ષેત્રમાં આવ્યો અને લેબડા પર ચડી ગયો. મારે જબર કહેવાય તમારે તો.
ઓહો લ્યા શંભુજી,
એટલે ટોટાજી આ હું બધું.
ઓય, હું તમે તાણી એ સમજાવું, હું મેલ દો આ ઓણ કોઈ થયું નહીં તાર.
અમે તો કૂતરામાં ચિંતામાં પડ્યા હતા, આ ભૂલી જ ગયા હતા અમે તો.
એટલે તો હું એ ભૂલી ગયો તો, પણ આ તો ફરવા માંડ્યા ને ચાલુ પાટ એટલે મને લાઈટ થઈ ને મને તો ખબર હતી કે બે ઓન બાજુ નહીં.
હા વાહ ટોટાજી વાહ, જબર ખેલાડી હો તમે તો. ક્યાં ખેલ કરવા માંડ્યા છો પણ?
હવે શું કરું? ટોટાડીઓ તો ફસાયો, મને ફસાયો.
ટોટાજી, આ બધો પ્લાન આવ્યો તો અહીં તમારા મગજમાં.
આ બધું હું
ચિયો પ્લાન? આ તો વાજ્યું.
અરે હું આજુ ઠેઠ ઉપર લેબડા પર ચડી ગયા હો. આ અમે દોડે કરી તમે અંગાત અને કેમ કે વાજ્યું હો.
આવ્યું.
જો
આ વાજુ તમને
જો શંભુજી દેખાઈ આવ્યો ને.
હા,
આ બધું હું ટોટાજી.
સાચું સાચું બોલો ટોટાજી, નહીં કે મગજ તમારું ગરમ બહુ થઈ ગયું હો.
હવે હાથું જ વાપરવું ને વાપરો તાને.
હો તન
હલો, કેટલા આવ્યો કહું? ચમ અહીંયા પણ ઠેસર વાળા કીધું એ આવવાનો ચાર વાગે, હું નહીં આવતા. જે તમારે વહેલા ક્યાં પડે ભલામણ. હવે મારા તાત્કાલિક ચોય મજૂર ખોરવો કયો. એક તો કોમની તરી ઉડી રહી નું તમે
હવે ટોટાજી ફોનમાં પડ્યા, એ ફોનમાં.
હારું મેલો.
તો શું કરવાનું? પૈસા હાલવા છતાંય મજૂર આવતો નહીં.
શું થયું ટોટારજી, ચમ બબાલ કરો?
કોઈ નહીં, પેલો રાયડો ગઢા મજૂર કરે તો ત્રણ દાડા પેલા કહેતા હતો તોય આજ કે અમે નહીં આવવાનો એવું કઈ ઉભો રહ્યો. લ્યો હવે આપણે ઠેસર આવતો શું કરવાનું?
તો એમાં કઈ ચિંતા કરો તમે? હા,
એટલે ભાઈ તારે ચિંતા ના હોય, અમારે તો ચિંતા હોય કે નહીં? અમારે તો ધોન પડ્યું ખેતરમાં.
અલ્યા ટોટારજી, તમારે હું કહું કહો, અલ્યા તમારા રાયડો ઘટાઈ જા, ઘેરે આવી જા. એવો મારા મગજમાં પ્લાન હ, ખાલી પાંચસો રૂપિયા થાય એમાં તો.
શું કીધું?
કીધું જ ખરા, વઢાઈએ જા, ઘટાઈએ જા, ઘેરે આવી જા તમારે.
અલ્યા વાઢેલો તો પડ્યો, ખાલી ઘટાડવાનો જ છે.
હા તે ઘટાઈને આવી જા, ખાલી પાંચસો રૂપિયા લાવ મને.
પાંચસો રૂપિયા.
વાત તાન.
અરે આ લે લે તું તારે પાંચસો નહીં હજાર રૂપિયા આલું તને, લે મારા રાયડો ઘટાડ્યો આવ્યો તો.
હા હા આવી જો, આવી ખાલી મારો પ્લાન હોબળો તાન. જો પ્લાન. હા
ઓહો, એટલે જેઠિયા મારો બેટું આમ દારૂ પી પણ આઈડિયા સારો દોડાયો.
હા, આ તો દારૂ નો નશો, દારૂ નો ટોટારજી, ખાલી તમારે સો તીતી હા ઉ કરવાનું બસ. અલ્યા બીજું તો બધું મારા ઉપર છોડી નાખો.
ના એ વાત સાચી કરી હો. આમ તો મારે અડવું નહીં પણ રાયડો ઘેર આવી જા.
હા તાન ચાલુ કરી નાખો તાન, આ કીધું એ.
સારું લે હળો.
ઓ તારી શંભુ, આ તો આ દસ રૂપિયા પોટલી નો કમાલ છે, વાનું મગજ કોમ કરે.
હા એટલે જેઠિયા કે ભાઈ ટેકો કરાવ, એટલે ટેકો કરાવ. એટલે તારા જેવા હોય ને ભાઈ ભાગલા પર આવી દોય. અને હું આખો દાડો હોય પેલા મારે કોમ નહીં કરવા દ્યો અને હોય આખો દાડો મથ્યો. અરે શંભુ કોમ કર કોમ કર, એટલે તારે પાંચસો રૂપિયા મળતા હતા પણ શંભુને મથાવી કે.
શંભુજી બાપ કરો મને. એટલે ટોટાજી એ તો દારૂ પી જાય, પણ તમારે તો થોડું મગજ રાખવું પડે કે એના વાદે તમે આ અમન કઈ ના મથાવો.
હવે ધનુભા મજૂર મળતો નતો ને જેઠિયો કે તમારે નહીં મથવું પડે, તે હું કહું હળો તારે એમ કરીએ, પણ હવે મારી ભૂલ થઈ ગઈ, માફ કરો.
ઓહ અલ્યા માફ તો કરવાના જ છે કે હું મારા ઘેર લોટો ભરતો નહીં અને તમારી આખી વેળાનો આ રાયડો ઉપાડું. આ પલળી રહ્યો પલળી.
એટલે લાલબા હડો આપણે વાઢવા હડો,
ના ના એ તો
અલ્યા શંભુજી શાંતિ રાખો, વાઢવા ના જવાનું હોય. અમે તમે અડધું તો ભેગું કરી નાખ્યું,
ભેગું તો કરી જ છે ને.
ફરી જ તાર.
આ બધું ભેગું કરીને કાઢી નાખીને બોરીઓ ઘેર વાન ઉતારી આવીએ.
ના ના એ થોડું મથવાનું હોય એ તો હાજર.
હવે પગે હમું થઈ, હા પગે હમું થઈ ગયું.
અલ્યા પગે તો હોકી હમું રહ્યું, હું તમને ડબલ મજૂરી લાવ્યો. હો મજૂરી ચાલે ને બહી, પણ આપણે ઈવન રાયડો કઢાઈ નાખીએ તો એમ રાયડો વન નીકળી જાય ને તો ઈવન ખમા મજા થઈ જાય અને તમારે ખમણ મજા થઈ જાય.
હાલો થયું કેવું?
હા રોડો.
હળો મજૂરી આલી દે હું.
લડો.
હા, મારું Gj ચોવીસ official. હા.